હિન્દૂ મુસ્લિમ એકતાના ઘણા કિસ્સાઓ આપણે સાંભળ્યા હશે ને આજે અમે પણ એવો જ એક કિસ્સો તમારી સામે રજૂ કરવા જઈ રહ્યા છીએ. 500 વર્ષથી ચાલતી આ પ્રથા, આ સંસ્કૃતિ પઠ્ઠાપીર દાદાના નામે અર્પણ છે. Dwarka થી માત્ર 15થી 20 કિલોમીટરના અંતરે આવેલું મોજપ ગામ, જ્યાં ભાદરવી નોમને દિવસે મલ્લકુસ્તીનો મેળો થાય છે. હજારો લોકોની જનમેદની ત્યાં ભેગી થાય છે અને પઠ્ઠાપીર દાદાના માનમાં ત્યાં મલ્લકુસ્તીનો મેળો રાખવામાં આવે છે. આજુબાજુના 7-8 ગામના વડીલો, સરપંચો બધા મળીને આ મેળાનું આયોજન કરે છે. ત્યાં અમે મોજપ ગામના સરપંચ શ્રી પાસે પઠ્ઠાપીરનો ઇતિહાસ જાણવાનો કોશિશ કરી, શું સત્ય છે તે તમારા લોકો સુધી પહોંચે એવી કોશિશ કરી.
પાકિસ્તાન અલગ થયું ત્યારથી આ હજી પાકિસ્તાન આમ છે ને, જો પેલું હિંગળાજ માતાજી એ બાજુ પાકિસ્તાન એ બાજુ ગઠ્ઠો પીર કરીને આમ એમ જોઈએ તો સિકોતર સિકોતર કીધું એના ભાઈ તરીકે એ આથી પાકિસ્તાનથી આમ આવેલા હતા. પછી એનું કચ્છી મોટું સ્થાન વાઠાપીરનું, પછી અહીંયા આ બાજુ પોરબંદર, પછી મોજપ, એવી રીતે એનું સ્થાન છે. અમે એ બહુ જૂનું છે, એટલે એનો અંદાજે આમ છે ને કેટલા વર્ષથી સ્થાયી થયા છે.
પછી અહીં આવીને થાય. બરાબર. પછી
અને મોટા મોટા સ્થાન એવી રીતે એક પોતાના એક મોજપ છે, પછી કચ્છમાં એક ગામ એક મંદિર પહેલા હિન્દુ તરીકે.
પીરની માન્યતા છે કે તમારા શરીરમાં કોઈ રોગ હોય પીર કાઢી દે.
એટલે એ આસ્થા રાખી
હા, તો આસ્થા તો તમે ગમે એમાં રાખો એટલે એ તમારી ફળીભૂત થાય, પણ તોય પીરની સાચી એમ કહેવાય છે કે આજુબાજુ 150-200 ગામમાં બધા માને છે, બધા ક્યાંય ક્યાંયથી આવે છે.
અત્યારે આમ જોઈએ તમારા ઓખામંડળના 42 ગામ બધા અહીંયા ઓખામંડળમાં પઠ્ઠાપીરનું સ્થાન આમ જોઈએ તો એક જ છે આજે, પછી ડાયરેક્ટ પોરબંદરની, પછી બધી જગ્યાએ મંદિર
ત્રણ જગ્યાએ, ત્રણ જગ્યાએ એમની કામ હોય કે માનો કે તમે કચ્છમાં હતા, પછી પોરબંદર હતા અને અહીં આવીને પછી દેશ ત્યાગ કર્યો.
હા, માન્યતા.
ગામ લોકો પાસેથી પઠ્ઠાપીરનો ઇતિહાસ જાણ્યો, જેમણે પાકિસ્તાનથી ચાલતા કચ્છ સુધી આવ્યા, લોકોની સેવા કરી, ત્યારબાદ પોરબંદરમાં લોકોની સેવા કરી અને ત્યારબાદ મોજપ આવીને તેમણે પોતાના દેહનો ત્યાગ કર્યો. ત્યારના જમાનાથી અત્યાર સુધી અહીંયા પઠ્ઠાપીર દાદા પાસે કોઈ પણ બીમારીનો ઈલાજ કરવામાં આવે છે. ઇતિહાસની જાણકારી મેળવ્યા પછી ગામ લોકો સાથે ઘડીક મોજ માણવાનો પણ મોકો મળ્યો. શું એમનો નિખાલસ પ્રેમ, શું એમની ઉદારતા, કેટલા મોટા દિલ. ખરેખર જોઈને હજુ પણ વિશ્વાસ નથી આવતો કે આ લોકો આ જ દુનિયામાં રહે છે જે સ્વાર્થથી ભરેલી છે.
હલો, ચા પાણી પીંધાવે જા, દાડે પ્રસાદી ગંધાવે જા.
ઉદારતાની વાત કરતા જ આ બાપા અમને પોતાના ઘરે લઈ ગયા. નામ લેવું અમારા વિસ્તારમાં અયોગ્ય ગણાય, જે આપણા વડીલ હોય તેનું, તેથી નામ નહીં લઉં. પણ ઘણી વાતો થઈ, અમને પ્રેમથી જમાડ્યા અને ત્યાં સમય થઈ ગયો મેળામાં મલ્લ કુસ્તીનો. માતાજીને માથું ટેકવીને અમે મેદાન તરફ ગયા. ભાદરવાની કાળઝાળ ગરમીમાં આજે લગભગ 10થી 15 હજાર લોકો અહીંયા મલ્લ કુસ્તીનો મેળો જોવા માટે એકત્રિત થયા છે. આ મેળા પાછળનો એક ઇતિહાસ એ પણ છે કે રજવાડા વખતે સારા સૈનિકો વીણી વીણીને કાઢવા માટે આ મલ્લ કુસ્તીનો મેળો રાખવામાં આવતો. જે પણ બળવાન સૈનિક હોય તેને સેનામાં ભરતી કરવામાં આવતા. અહીંયા કોઈને પોતાની હાર જીતથી લેવા દેવા નથી.
આ 500 વર્ષથી ચાલતી આવતી અખંડ સંસ્કૃતિને આમને આમ આગળ વધતી રહે તે માટે પેઢી દર પેઢી અહીં પહેલવાનો તૈયાર થાય છે અને આ મેળાનું આયોજન કરે છે. આ મલ્લ કુસ્તીના નિરીક્ષણ માટે કોઈ પ્રોફેશનલ રેફરીઓ નહીં, પણ ગામના જ વડીલો હોય છે જે આ મલ્લ કુસ્તીની મર્યાદાને જાળવીને રાખે છે. કાળઝાળ ગરમીમાં ચડતું લોહી ક્યાંક વધારે ના ઉપડી જાય તે માટે ગામના વડીલો જ રાખવામાં આવે છે.
તપતો સૂરજ જ્યારે ધીમે ધીમે આથમવા તરફ આવે ત્યારે આ મેળાનું પણ સમાપન થાય છે. આપણે પણ ફરી આવું જ સંસ્કૃતિને ઉજાગર કરતું કોઈ ગામ શોધીશું અને તેની સંસ્કૃતિનું તમને જ્ઞાન કરાવીશું. જય શ્રી કૃષ્ણ.